રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબ ઓફ BARDOLI દ્વારા એક અનોખું હરિયાળું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અંતર્ગત મફત છોડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબ ઓફ BARDOLI દ્વારા અનોખું હરિયાળું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ BARDOLI ના ગોવિંદાશ્રમ ખાતે મફત છોડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ અભિયાનનો મુખ્ય હેતુ પર્યાવરણને સ્વચ્છ રાખવો, હવામાં શુદ્ધતા લાવવી, પાણીનું સંરક્ષણ કરવું અને વધુ ઓક્સિજન ઉપલબ્ધ કરાવવાનો છે. રોટરી ક્લબનું માનવું છે કે માત્ર એક વૃક્ષ અનેક ફાયદા આપે છે. જો સમાજના લોકો મળીને 500 વૃક્ષો રોપશે તો BARDOLI અને આસપાસના વિસ્તારનું પર્યાવરણ વધુ હરિયાળું અને સ્વસ્થ બની શકે છે. લોકોમાં પર્યાવરણ વિશે જાગૃતતા આવે અને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય અને વાતાવરણ સ્વચ્છ બને તે માટે રોટરી ક્લબ અને રોટરેક્ટ ક્લબ ઓફ BARDOLI દ્વારા મફત છોડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો.
રોટરી ક્લબના 7 ફોકસ એરિયાની સાથે આજે એન્વાયરમેન્ટ તરીકે રોટરી ક્લબ ઓફ BARDOLI, રોટરી ક્લબ ઓફ BARDOLI તરફથી આજે ટ્રી પ્લાન્ટેશનનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું છે, જેની અંદર અમે 500થી પણ વધારે અલગ અલગ વેરાયટીઝના પ્લાન્ટ્સને આજે ડિસ્ટ્રીબ્યુટ કરીને આજે એક એવું ઉદાહરણ બહાર પાડવા માંગીએ છીએ કે દરેકે દરેક ઘરની બહાર એક સારું ઝાડ ઉગે અને એની અંદર આપણે મેક્સિમમ ઓક્સિજન પ્રાપ્ત થાય અને એ ઓક્સિજનથી આપણે વાતાવરણને પણ સ્વચ્છ રાખીએ અને આપણે પોતાની સ્વાસ્થ્યને પણ તંદુરસ્ત રાખીએ. એ માટે અમે દરેક દરેકને અપીલ કરીએ છીએ કે દરેક વ્યક્તિ આ પ્લાન્ટને આપણા ઘરની બહાર રોપે અને એને સારી રીતે ઉછેર કરે અને એ જ પ્લાન્ટ આપણે આપણા પોતાના સ્વાસ્થ્ય માટે અને વાતાવરણને શુદ્ધિકરણ કરે. Thank you.
અમે રોટરી ક્લબ BARDOLI અને રોટરી ક્લબ BARDOLI તરફથી દર વર્ષે ટ્રી પ્લાન્ટેશનનો પ્રોજેક્ટ અમે કરીએ છીએ. વર્ષોથી અમે કરી રહ્યા છીએ. આજે BARDOLI ની અંદર, BARDOLI ટાઉનમાં ઘણા બધા વૃક્ષો, આજે જે છોડ હતા એ આજે વૃક્ષો થઈ ગયા છે. પર્પઝ અમારો એવો છે કે આજે જે એન્વાયરમેન્ટ ખરાબ થઈ રહ્યું છે, ઝાડો કપાઈ રહ્યા છે, જંગલ ઓછા થઈ રહ્યા છે, બિલ્ડિંગો વધી રહ્યા છે, તો આપણા જે સરાઉન્ડિંગની અંદર જો જંગલ વધારે થાય, ઝાડો વધારે ઉછળે, તો એન્વાયરમેન્ટમાં ઓક્સિજન પણ વધશે અને જે વાતાવરણ આપણું જે એન્વાયરમેન્ટ બગડી રહ્યું છે તો એની અંદર બી ઘણો સુધારો આવશે. તો એ ઉદ્દેશ્યથી અમે દર વર્ષે ફ્રી પ્લાન્ટ ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ અને ફ્રી પ્લાન્ટ કરીએ છીએ. તો આ પ્રોજેક્ટ અમે ભવિષ્યની અંદર પણ આગળ કરતા રહીશું અને દરેકને એક મોટિવેશન મળે, દરેક જણ પોતપોતાની રીતે એક ઝાડનો જો ઉછેર કરે તો આપણા વાતાવરણમાં ઘણો બધો ફરક આવી શકે છે. તો એ ઉદ્દેશ્ય અમે દર વર્ષે પ્લાન્ટેશન કરીએ છીએ ફ્રી ઓફ કોસ્ટની અંદર.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.